નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વડોદરાના દશરથમાં એસએમસીએ કરોડોનો દારૂ જપ્ત કરતા છાણીના PI સસ્પેન્ડ. વડોદરાના છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે પકડ્યા 2.69 કરોડના દારૂના કેસ બાબતે છાણીના પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. દશરથમાં બિશ્નોઈ ગેંગના સૂત્રધાર રાજારામે એક મહિના પહેલા ગોડાઉન ભાડે રાખી છાણી પોલીસને ભાડા કરાર અંગેની જાણ પણ કરી હતી. આ ગોડાઉનમાં દારૂનો મોટો જથ્થો ઉતારવામાં આવી રહ્યો હોવાની વિગતો મળતા સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડ્યો હતો. પોલીસે બિશ્નોઈ ગેંગના ચાર ખેપિયાને ઝડપી પડ્યા હતા, જ્યારે કન્ટેનર અને 2.44 લાખ કરોડનો દારૂ મળી કુલ 2.69 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે દારૂના સપ્લાયર, રિસીવર, ડ્રાઈવર, ક્લીનર અને કન્ટેનરના માલિક સહિત પાંચ જણાને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ પ્રકરણમાં પોલીસ કમિશનરે ગંભીર નોંધ લઈ છાણીના પીઆઈ અમિત ગઢવીને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરી હતી. તેમના સ્થાને ટ્રાફિકના પીઆઈ પરમારને ચાર્જ સોંપવામાં આવ્યો છે. TV 18 news Gujarati, Vadodara.